કઠવાડા ખાતે આવેલ શ્રી નારાયણા હાયર સેકન્ડરી સ્કૂલ દ્વારા તૃતીય વાર્ષિક કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચાર યુગોના થીમ પર ડાન્સ અને અન્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને પરીક્ષામાં પ્રથમ આવેલ વિદ્યાર્થીઓનું અને અન્ય ખેલકૂદમાં વિજેતા બનેલ વિદ્યાર્થીઓનું ટ્રોફી આપી સન્માન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં સ્કૂલના તમામ ટ્રસ્ટી, સ્કૂલ બોર્ડના અધિકારી અને પ્રિન્સિપાલ શ્રી હાજર રહ્યા હતા.
स्वागत है हमारे अयोध्या के राजा श्री राम का। जय श्री राम, जय जय श्री राम।